હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરું છું આપણે દાહોદનો દેશી બ્લોગર છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે બ્લોગ બહુ મોડો મતલબ સ્ટાર્ટ કર્યો, કારણ કે 2, 1:30 વાગ્યો, 1:30 વાગ્યો, 2 વાગ્યો, 1 વાગ્યો છે, કારણ કે આજે કંઈ કામ બામ નથી કરવા ગયા. સવારે મરચાં તોડ્યા, એટલે આજે બ્લોગ મતલબ લેટ સ્ટાર્ટ કર્યો, કારણ કે સવારે ટાઈમ નતો મળ્યો. ટાઈમ પછી શું કરીએ? કેટલા મરચાં કેટલા તોડ્યા અને કશું કામ નથી કર્યું, કશું કામ નથી કર્યું અને ખાલી એમ તો રખડે છે અને ખાવા બનાવ્યું, બીજું કંઈ કામ નથી કરતી, ખાલી બે કામ, એટલે ખાવા બનાવે અને એક જોડી ચિત્રા ધોઈ દેવાની, બીજું કંઈ કામ નથી કરતી.
ખાવા જ બનાવું કે?
બાકી સોરીને રાખે, સોરી કે કાયમ થોડી રહેતી હોય. તો ફિલહાલ દોસ્તો, વ્લોગ પસંદ તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે યાર આપણે નવા યુટ્યુબર છે તો થોડો તમારે સપોર્ટની જરૂર છે દોસ્તો. અને આજે કશું કાલે એક ફેમિલી વ્લોગ આપણે મતલબ અપલોડ કર્યો હતો, પણ એની અંદર ખબર કે અવાજ આવ્યો કે નહીં, કમેન્ટ આવ્યો ખબર પડી કે ભાઈ શું છે શું નહીં. તો કાલે ફેમિલી વ્લોગ અપલોડ કર્યો હતો, પણ એમાં થોડું કંઈક લાસ્ટમાં અવાજ બંધ એવો કંઈક કમેન્ટ આવ્યો હતો, ખબર નહીં જે ભાઈ મતલબ લાસ્ટમાં જોયું હોય એને ખબર પડી હોય, બાકી તો અમુકને તો ખબર નહીં પડી હોય. બાકી અમુક પૂરા બ્લોગ જોતા હોય નહીં યાર, કારણ કે નવા યુટ્યુબર છે એટલે નવા માણસને કોઈ જ્યાદાતર મતલબ પૂરો બ્લોગ નહીં જોવે, જોવે થોડો ઘણો યાર. તો યાર તમે પણ જોતા હોય તો આપણે થોડો સપોર્ટ કરી દેજો. બાકી કાંઈ નહીં, ખેતીવાડીનું કામકાજ કરીએ છીએ અને આપણે દાહોદના રહેવાસી છે. આપણી યુટ્યુબ ચેનલ જોઈને ખબર પડી જતી હોય તમને કે ભાઈ કયા ગામના રહેવાસી છે, કયા ગામના નહીં. અને હવે આપણે મતલબ થોડું કામ છે અને આપણે ખેતર પર ફરવા જવાના છે. ફરવા નથી, કામ છે થોડુંક, તો ત્યાં આગળ જવાનું છે, તો બ્લોગમાં બને રહેજો. હા, ચાલો. અને અહીંયા છે આપણી શ્રેયા આવી ગઈ. ચાલ અહીંયા, કારણ કે આજે મારે એક ભાણેજ આવ્યો છે અમારી વાડીએ ફરવા માટે. મારા બહેનનો છોકરો છે, તો એની જોડે મતલબ રમે છે, એટલે એને મજા ફૂલ આવી ગઈ. ચાલ અહીંયા, અહીંયા. એ પંખો પાડી દીધો.
ગયો રે બાપા, ગયો, ગયો.
પેલી હાઈન બટુ.
પંખા કેમ પકડી ગઈ? બંધ નથી કરવા.
નથી કરે, રેવા દે.
નથી કરવો.
હે.
ઓ બાપરે, છોરીએ પંખો તો બંધ કરી નાખી છે. હું જવું છે પંખો ચાલુ કર દો.
બટન પાડ, પેલું બટન પાડ.
બટન પાડે જા.
જા, બટન પાડ.
ચાલુ કર દે. યોને અહીં ચાલુ કરવાનું.
હા, પાડ, બટન પાડ, પાડ, દબા દબા દબા.
તો બધું
તો એ બાજુ આપણી મા બાપ એ લોકો બહાર છે અને અત્યારે આપણે તડકાના મતલબ અંદર જ.
ચાલો ચલો, બસ ચાલો કરો, ચાલ હોઈ જા હવે.
દેખ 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 દેખ.
ચાલ રે,
આ થોડો બહાર નજારો, બાકી તડકો જબરજસ્ત છે યાર આજે, ગજબ તડકો.
તારી છોરી મારી છોરી હવે ઊંઘ આવી ગઈ છે આ છોરીને.
બાકી ગરમી પણ ફૂલ થાય છે યાર. તો વ્લોગમાં બની રહેજો. તો ફિલહાલ દોસ્તો અહીંયા આગળ આપણે ફરવા માટે આવ્યા છે, કારણ કે આપણા ખેતરો છે ને એવું બધું છે, જ્યાં આગળ અમે ભાગ રાખેલો છે એ ખેતરો મતલબ ફરવા આવ્યો છું. બાકી અહીંયા છે ને આપણે પટરી છે, આ બાજુ જામનગર જાય છે, આ બાજુ દ્વારકા જાય છે. તો અહીંયાથી અમારે દ્વારકા મતલબ બહુ નજીક થાય છે. બહુ નજીક એટલે કમસે કમ 1 કલાકની અંદર આપણે દ્વારકા પહોંચી જાય. બાઇક લઈને જઈએ તો 1-1.5 કલાક જેવું લાગે. બાકી આમ તો બહુ નજીક છે, બહુ એટલે બહુ નજીક. તો અત્યારે આપણે એ બાજુ નથી ગયા. થોડો તમારો સપોર્ટ મળશે તો આપણે મતલબ ટ્રાવેલિંગ કરવાનું છે, ડ્રીમ છે, સપનું છે, એ પણ પૂરું કરશું દોસ્તો. પણ થોડો તમારા સપોર્ટની જરૂર છે અત્યારે, કારણ કે અત્યારે તો બહુ નાના યુટ્યુબર છે. થોડો સપોર્ટ મળી જાય તો આપણે જરૂરથી આપણું ટ્રાવેલિંગ કરવાનું સપનું પૂરું કરવાના છે. દોસ્તો તમારા સપોર્ટની જરૂર છે આપણે. બીજું તો કંઈ નહીં યાર, અત્યારે તો ભાગનું કામકાજ કરીએ છીએ અને બીજું પ્રાઇવેટ ક્રિયા કામ એવું તો એવું બી કરતા જ હોય છે, પણ એવું નથી કે ખાલી ખેતીવાડી, બીજું બધું જ કામ કરીએ છીએ. અને બાકી આ કૂવો, કાઠિયાવાડી કૂવો, આપણા કાઠિયાવાડી કૂવો અને આ કાઠિયાવાડી ખેતરો બહુ મસ્ત. ચોમાસાની અંદરમાં કે પછી શિયાળાની અંદરમાં નજારો બહુ મસ્ત હોય છે, કારણ કે અત્યારે તડકો બહુ છે, ગરમી ગરમી થઈ ગઈ છે. તો હવે આપણે જઈએ છીએ આપણા રૂમ પર દોસ્તો, અને અમારા બીજા જે બી ખેતરો ભાગ રાખેલા છે એ બી તમને હું બતાવીશ, તો બ્લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો અહીંયા આપણે મતલબ કાઠિયાવાડીની શેરીઓ યાર, આ રસ્તા પહેલાં છે ને આ બાજુ અને આ બાજુ છે બહુ વાડ કરવામાં આવેલી, મતલબ પેલા પૂરાવાળા વાળ નહીં આવે આપણે કાંટાળા ઝાડવાની, એની વાડ હતી. હવે મતલબ ચોખ્ખું કરી નાખ્યું અને ખેતરો ખેતરો મસ્ત નોર્મલ કરી નાખ્યું. બાકી તો પહેલાં તો બહુ ગજબ વાડીઓ હતી, હવે અત્યારે તો એવું કંઈ છે નહીં. અને અહીંયા સાપ છે ને આ બાજુ કે આ બાજુ એન્ટ્રી મારી. તો ફિલહાલ દોસ્તો, આપણે બસ હવે આપણે જવાનું છે આપણા રૂમ પર, કારણ કે તડકો બહુ છે. બાકી હવે લગભગ 1:30 વાગ્યો હશે અને જઈએ હવે આપણા રૂમ પર. તો વ્લોગમાં બન્યા રહેજો.
આવી ગયો પાછો.
ડાકે.
હા.
એ ચાલ લે. હા.
તારા તો સોરી.
પેલી વાત સાંભળ. એ લે લે, ચાલ લે. ઓય ઓય, બધી સમકીને મરી જાય એવી દેખાઈ રહી. ચાલ લે, અહીંયા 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 અહીંયા. ચાલ લે, આવ આવ આવ. યસ, ઓ ડાયરેક્ટ ખોળો આ પૈસા. હા, બાય બાય કર, બાય બાય કર, કર બાય બાય કર. નહીં કરે? હા હા. ફિલહાલ દોસ્તો, 3:30 વાગી ગયા છે અને આપણે 3 વાગે સારા મૂકેલી છે. આપણી શ્રેયા હમણાં ઉઠી છે. શ્રેયાની મમ્મી ખવાડે છે. Yes yes. લે, તું પી નહીં, સાફ કર નાખે હું. મમ ખાઈ લે. ફિલહાલ દોસ્તો, આપણે ચા પાણી નાસ્તા ઉસ કરી લીધી છે આપણી શ્રેયા. હો તો પણ હું કોની કોની ઉશ્કીન લાવી નહીં ટંગવાય પણ એમ લઈને આવ ને પણ. તો દોસ્તો, હવે આપણે જઈએ છીએ, આપણે પાણી ચાલે છે ને ત્યાં આગળ નાખું ચાલે છે, ત્યાં આગળ આપણે જઈએ છીએ. હે તો દોસ્તો, આ આપણું જે છે ને એ ખેતર આપણું જ છે, રાખેલું છે, ભાગમાં રાખેલું છે, છે અહીં આ જ છે. કારણ કે અહીંયા ત્યાં થોડું વધારે લીલું દેખાય, ઓલું થોડો ભાગ અલગ દેખાય, એનું કારણ છે કે પાણી ત્યાં આગળ ફર્યું નથી. અને આ બાજુ જે મતલબ થોડું લીલું લીલું જે ભાગ પડ્યો ને એની જગ્યાએ ત્યાં મતલબ થોડું પાણી ફરેલું છે અને ઓલી બાજુ પાણી ફરેલું નથી આ બાજુ, એટલે એ ભાગ દેખાય છે. બાકી આ બાજુ અમારી માં છે, અને આ બાજુ મારા પપ્પા છે જે ખેતરમાં પાણી વાળે છે. અહીંયા પાણી ચાલુ જ છે. આ મારા માં છે.
ઓ બાપા. એ હાવ પાણી ઉતરી પડી જાય.
જા ઉતરે કે. હમ. આ બાજુ મારા પપ્પા છે દોસ્તો. હોય હોય. આવે છે પેલા કૂતરા ભેગો રમવા. એ રે બાજુ મારા પપ્પા ઊભા છે દોસ્તો. તો ફિલહાલ દોસ્તો, હવે આપણો બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. તો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો મળીશું આપણે બીજા બ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.